જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. કેમ છો મિત્રો, મજામાં? અને અહીંયા આવવા માટે તમારે જો તમે અમદાવાદથી આવો તો બરવાળા અને બોટાદની વચ્ચે આવેલું આ મંદિર છે. તો બરવાળાથી લગભગ ચાર કિલોમીટર છે અને સાળંગપુરથી પણ નજીક જ છે. તો આજે તમને હું શનિ મંદિર અને સૂર્ય મંદિર અને સાથે હનુમાનજી મહારાજ તો ખરા એવી જગ્યા પર લઈને આવ્યો છું, જે જગ્યા કુંડળધામ તરીકે વખણાય છે. અને પહેલાં આપણે જે રામાયણમાં કેવટનો પ્રસંગ દર્શાવવામાં આવે છે તે અહીંયા બનાવવામાં આવેલો છે હોડી. અને આ હોડી એટલી વિશાળ બનાવવામાં આવી છે કે જ્યાં તમે અંદર જઈને રામ લક્ષ્મણ જાનકીના દર્શન કરી શકો છો. તો આવી રીતે મોટી જબર હોડી બનાવેલી છે અહીં. પછી અહીંયા હનુમાનજી મહારાજ અને આવી કંઈક વાવ જેવું બનાવેલું છે. અને આ બેલ જો કેવડો મોટો છે. પછી આ શક્તિમાનો ધૂણો છે અહીં, જય શક્તિમાં. પછી બહાર આવો એટલે સાંઈ બાબા, જલારામ બાબા, મીરાબાઈ, રાધે કૃષ્ણ, નરસિંહ મહેતા, વિવેકાનંદ, સ્વામી વિવેકાનંદ અને યમરાજની મૂર્તિ. અને આ દક્ષિણા મૂર્તિ મહાદેવ છે, જે એક ઝાડ નીચે બિરાજમાન છે. શ્રી દક્ષિણામૂર્તિ મહાદેવ, ઓમ નમઃ શિવાય. મહંત ભગવાન દાદા છે, જેમણે આ જગ્યાની સ્થાપના કરેલી છે. અને આ કેવડા મોટા નંદી મહારાજ પણ અહીં બિરાજમાન છે. એકસોથી પણ વધારે લિંગ તેમના દર્શન કરીશું અહીં. જય ગણપતિ બાપા.
અને જય હનુમાનજી મહારાજ. તો આવી રીતે સો પણ સોથી પણ વધારે શિવલિંગ છે અહીં, જે તમે દર્શન કરી રહ્યા છો. અને જો કેટલા શિવલિંગ છે અહીં. ઓમ નમઃ શિવાય. તો મિત્રો, જો આ કેટલા શિવલિંગ છે, જો તમને ખ્યાલ આવ્યો તો કોમેન્ટમાં જણાવજો. ઓમ નમઃ શિવાય. અહીંયા પણ એક સંતની મૂર્તિ છે અને અહીં રવિ રાંદલ એટલે કે સૂર્યદેવ અને રાંદલ માતાજીની મૂર્તિ છે અહીં. જય સૂર્યદેવ, જય રાંદલ માતા. અને અહીં મોટી જબર ગદા મૂકવામાં આવેલી છે. હવે આપણે મુક્તિનારાયણ ભગવાનના દર્શન કરીશું. ઓમ જય શ્રી મુક્તિનારાયણ ભગવાન. અને આ વિશાળ હનુમાનજી મહારાજની મૂર્તિ છે પણ, જે અંદાજે સો પણ ફૂટ જેવી છે. જય હનુમાનજી મહારાજ. અને અહીંયા સામે લખેલ છે સોટે હનુમાનજી. જય હનુમાનજી મહારાજ. અને હવે આપણે શનિદેવના દર્શન કરવા માટે જઈશું. તો આપણે શનિ મહારાજના દર્શન કરી રહ્યા છીએ. જય શનિદેવ.
જય શનિદેવ. અને આ નવગ્રહ છે અહીં. અને અહીં એકી સાથે કેટલા બધા દીવડા પડી રહ્યા છે. અને હવે આપણે આગળ અખંડ જ્યોતના દર્શન કરીશું. તો આ અખંડ જ્યોત અહીંના મહંત ભગવાન દાદા જે શિંગણાપુર શનિદેવથી લઈને આવ્યા હતા, જે ચાલીને, અને ત્યારથી જ આ અખંડ જ્યોત આવી રીતે બળે છે. તો મિત્રો, આપણે કુંડળધામના દર્શન કરી લીધા અને હવે આપણે ફરી આગળના વિડીયોમાં મળીશું. અને મિત્રો, જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ, આવજો.